જિલ્લા પોલીસ વડાની સૂચનાથી થરાદમાં કડક ટ્રાફિક અભિયાન, બ્લેક ફિલ્મ અને બિન નંબર પ્લેટવાળી ગાડીઓ પર કડક પગલાં. વાવ થરાદ જિલ્લામાં જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક તંત્ર દ્વારા વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ આરજે ચૌધરી તથા પીએસઆઈ ડીકે ચૌહાણના નેતૃત્વમાં થરાદના ચાર રસ્તા વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વિના દોડતી ગાડીઓ, નિયમોનું ઉલ્લંઘન કરતા ટુ વ્હીલર્સ તેમજ બ્લેક ફિલ્મ લગાવેલી કારો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. અનેક વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા અને બ્લેક ફિલ્મ તાત્કાલિક દૂર કરવામાં આવ્યા. આ દરમિયાન પીએસઆઈ આરજે ચૌધરીએ વાહન ચાલકોને કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે હવેથી કોઈપણ વાહનમાં બ્લેક ફિલ્મ અથવા ગેરકાયદેસર ફેરફારો જોવા મળશે તો વધુ કડક કાર્યવાહી થશે. જિલ્લામાં આવી જાબાજ અને શિસ્તબદ્ધ કામગીરી હાથ ધરનાર અધિકારીઓ આવે ત્યારે લુખ્ખા તત્વો તથા નિયમભંગ કરનારા નબીરાઓને કાયદાનું પાલન કરવાની સમજ પડે છે એવું થરાદની લોકજનતા દ્વારા જાણવા મળ્યું હતું. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.